આજે ગુજરાત હાઇકોર્ટમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામે અમદાવાદ શહેરના જુદા જુદા મુખ્ય રસ્તાઓ ઉપર ગેરકાયદેસર રીતે જોખમી જાહેરાત માટેના મોટા મોટા હોર્ડિંગ્સ લગાવાયા છે, તેને લઈને નામદાર કોર્ટ સમક્ષ આજે AMC દ્વારા એક રિપોર્ટ ફાઇલ કરવામાં આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું કે અમદાવાદમાં જુદા જુદા ઝોન વાઇઝ ચોત્રીસ જેટલી ટીમો બનાવી આ જાહેરાતના હોર્ડિંગ્સની ચકાસણી કરાઈ છે. આગામી શુક્રવારે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
આજે જે રિપોર્ટ રજૂ કર્યો એની અંદર માત્ર ફિગરો આપવામાં આવી. એની અંદર એકવીસો છત્રીસ બોર્ડનો સર્વે કરવામાં આવ્યો. એમાંથી વીસ હજાર પંચોતેર સ્ટેબલ છે એવો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો અને ચોત્રીસ ટીમો કોર્પોરેશને બનાવીને આખા અમદાવાદ શહેરના બોર્ડનું આટલા વર્ષોની અંદર પહેલીવાર ઇન્સ્પેક્શન કર્યું ફિઝિકલી આફ્ટર this PIL. એમાંથી ચુમ્મોતેર જેટલા બોર્ડ એમને ઇલીગલ લાગ્યા એ એમણે દૂર કર્યા છે. જો આ પીઆઈએલ ના થઈ હોત તો આ બોર્ડ રિમૂવ ના થયા હોત. Outdoor advertising policy two thousand twenty જે કોર્પોરેશનની છે એનો ભંગ કરી અને જે બોર્ડ લાગ્યા હોય એ બોર્ડ દૂર કરવાની અમે વાત કરીએ છીએ. એટલે અમે આવતી નવ તારીખની જે મુદત છે એ પહેલાં અમે અમારી એફિડેવિટ ફાઇલ કરીશું.